એ છીનવવા માટે જે એમના ઉદ્યોગપતિના ઇશારે સરકાર કામ કરી રહી છે, સરકારના ઇશારે અહીંયા જંગલ ખાતું કામ કરી રહી છે, એના વિરોધમાં આ રેલી છે. અમે એમને સ્પષ્ટ કહેવા માંગીએ છીએ, આદિવાસીએ જ આ જંગલ હાંચવી છે, નહીં કે જંગલ ખાતાએ. જંગલ ખાતાનો તે તો હમણાં બની, પણ આદિ અનાદિકાળથી આદિવાસીઓ અહીંયા રહી છે. ત્યારે ઉમરપાડા અને સાગબારા અને ડેડિયાપાડાના લોકોને અંદરો અંદર જંગલ ખાતું લડાવીને આ જમીન ખાલી કરાવીને અભયારણ્ય બનાવીને ખાનગી કંપનીઓને આપવાની ફિરાકમાં છે, જેનો અમે વિરોધ કરીએ છીએ. અને આજે તો અમે આ સાગબારા ઉમરપાડાના લોકો અહીંયા ભેગા થયા છે. જો ફરીવાર આ લોકો સાથે જો આ જ પ્રકારના જેસીબી લઈ જઈને ખાડા ખોદવાના, ઝૂંપડા તોડવાના, અમારા લોકો પર કેસો કરવાના, આવા નાટકો ફરી જો જંગલ ખાતું, પોલીસ ખાતું કરશે તો અમે મહારાષ્ટ્ર, મધ્યપ્રદેશ, રાજસ્થાન અને ગુજરાતના બધા જ લોકો ભેગા થઈને અહીંયા ખૂબ મોટું આંદોલન થશે. અને ત્યારે જંગલ ખાતું અને પોલીસ ખાતું એમનું કામ જાણે ને એ જાણે, પછી ખૂબ મોટું આંદોલન અહીંયા થવાનું છે.
બિલકુલ, જે પ્રકારે તેમના દ્વારા આજે રેલી છે.